સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ કર્મચારી ડ્રાઈવર દ્વારા ગઈકાલે ડમ્પર હંકારતી વખતે મહિલાને અડફેટે લીધા બાદ તેનું મોત નીપજ્યું હતું. રોષે ભરાયેલા ટોળાએ ડ્રાઈવરને માર માર્યો હતો. ડ્રાઈવરને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ડ્રાઈવરને ટોળાએ માર મારતા યુનિયન દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતના કતારગામ વિસ્તારમાં પાલિકાના એક ડમ્પરની અડફેટમાં મહિલાનું મોત થયા બાદ પબ્લિક દ્વારા ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનાના વિરોધમાં આજે પાલિકાના તમામ નવ યુનિયન દ્વારા પાલિકાના ગાયત્રી વાહન ડેપો પર ચક્કાજામ કર્યો હતો. આ વાહન ડેપો પરથી લોકસેવા વિભાગ દ્વારા ડ્રેનેજ વિભાગ વાહન બહાર નીકળવા દીધા ન હતા. યુનિયનો દ્વારા હલ્લાબોલ બાદ યુનિયનના હોદ્દેદારો દ્વારા પાલિકા કમિશનરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. કતારગામ કિરણ હોસ્પિટલ ખાતે પાલિકાના ડમ્પરની અડફેટમાં એક મહિલાનું મોત થયું હતું. આ અકસ્માત બાદ ભેગા થયેલા લોકોએ પાલિકાના ડ્રાઈવરને માર માર્યો હતો. આ અંગે પોલીસ આવી છતાં પોલીસની હાજરીમાં ડ્રાઈવરને માર મારી ઈજા થતાં તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. આ ઘટના બાદ પાલિકાના વિવિધ યુનિયનો દ્વારા ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી અને આજે પાલિકાના નવ યુનિયન દ્વારા કતારગામ ઝોનના ગાયત્રી વાહન ડેપો ખાતે પહોંચ્યા હતા. 9 વાગ્યાથી કતારગામ વાહન ડેપો ખાતે ભેગા થયેલા યુનિયનોએ વાહન ડેપોમાંથી ડ્રેનેજ વિભાગ અને લોકસેવા વિભાગના એક પણ વાહનોને બહાર નીકળવા દીધા ન હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.